શંભુ.
હા.
ભાગ તો તાર રાખવો જ પડશે.
રાખો બધા ભાગ તો.
એમ ને?
હોય.
હા, તો એ પૈસા તો લેતા હતા.
કેટલા લાવવાના?
12,000 તો હાલ તો લેતા, બોનું તો કરવું પડશે ને.
હાલ તમે જાઓ.
તારે હાલ લાય તો ખરી, તારા ભાગના તો તું.
હાડો, હું લઈને આવું.
હટાવ દે બાર.
હા.
અરે એકાને તો શંભુ થઈ રહે, હવે થઈ રહે તો બસ. મારે હાવ થઈ રહેવું પડશે શંભુથી. પૈસા 12,000 તો ઘટાયા.
લો દો, લો. 2000 દે બા.
બીજા 2,000?
2000 પેટ્રોલ.
શું પેટ્રોલ?
એ રાખો ના ના, બીજા અંતે કે નહીં.
તો હવે આવું તે.
હેડો હું.
અરે ઊભો જ રે, પણ કોકને પૂછવું તો પડશે ને.
ચાલ.
ફોન કરીને પૂછો. હલો, અરે શેઠ, ગાડીથી બોલો. ગાડી પડી છે? અરે ગમે ઈ ચાલે, અમારે તો રાખવી છે, બીજી વાત થોડો. હોવે. સારું, તો અમે આવવાના મોન શંભુ બી પાડવા. અરે મારે પાડોશી શંભુ નથી ઓળખતા એમ ને? હારું હેડો. એ હા.
કેટલા સુધી ગાડી પૂછું કર.
તો અહીંયા જાય એટલે ખબર પડે. ગાડી છે બે લઈને આવવાના પડી છે કે એક જ પડી છે કહેતા હતા પોતે.
જો.
હોય નાનું કે મને કે એક જ ગાડી પડી છે કે. છે ગાડી વાળા ભાઈ.
ઓ ભાઈ.
એ તો હેઠ મારે હો.
કી ગાડી?
આજે ખબર નહીં.
બોલો.
ગાડી કીધું શેઠ, આ તમે ફોન કર્યો તમે?
ઓય.
હાલવાની?
ઓય. 20 ગાડી વેચી છે.
હા.
હવે એક પડી હારી.
એક જ પડી છે?
હા.
આપણે મારે ફાબી એવી હો ભાઈ. આમ લઈને હેડે ને તો એન્ટ્રી કરો.
ચાવેલો.
શેઠ, ચા પીધી?
અરે ના, ખુલ્લું.
તો ખુલ્લું હોય.
આ તો મારે રાખવાની હતી.
હા.
પણ હું થોડો
ચેક કરો શંભુ.
તમે.
શંભુ.
હા.
આયર આયર આયર. અરે પણ છે ઉનકા દરવાજો છે. અરે શંભુ, ઓહો હો હો, એ તો મને બગાડ્યો પો. શંભુ.
હા.
આવડી મોટી તો ટીવી છે, તું ભાળજો ખરી.
ટીવી નથી.
અરે આપણે ટીવી નહીં લાવવી પડે. ટીવી દેવું છે ભાઈ.
ટીવી નથી મને તને.
ટીવી છે.
આ શું છે?
હે, આ એટલે ચાવી જ નથી.
આ શું છે?
એ તો ગેર છે હે.
આવો.
હું આ ટ્રેક્ટર ને આવું ના આવું. હે શંભુ.
હા.
આ ચાવી જ નથી.
શું છે આ? કોકો છે ખાલી આ તો?
હે શેઠ.
હે શેઠ?
હા.
આ તો વગર ચાવીની ગાડી છે.
અરે ચાવી યાર, તમે ક્લચ દબાવો ને હું ડાડો એટલે ચાલુ થઈ જાય છે.
ઓ મારે બેટી મારે હો.
હા.
આ ગાડી કેમ તેમ તેમ છે?
શંભુ, આ તો રિમોટ વાળી છે શંભુ.
સારું હેડો.
હા હા, રિમોટ વાળી છે ને.
તો તાને શેઠ પૈસા ઘણા હશે ને?
પૈસા છે ને ભાઈ, ગાડીના પૈસા છે ને.
હા, તો શેઠ બંધ ચમ ન કરવાની?
બંધ થઈ જાય ને.
ચમ ચમ થાય બંધ?
પાછળ દબાવો બટન.
હા.
હા.
ઓ હા શેઠ,
એ.
હા.
શું કિંમત કરો છો?
8 લાખ રૂપિયા.
ઓહો શંભુ,
એટલે ના હોય ના.
ગાડી છે ને, એમ ચા બળદ ગાડું.
નથી લઈ હેડો.
કો સમજીને કો.
ના, અમને કીધું છે તમને ભાઈ, અમને કીધું છે ગાડી છે એટલે.
સમજીને કો.
50,000.
હું શું કહું, રાખા પી બાવી નહીં મળે ભાઈ.
હા, 8 લાખ.
કોક કરશે ને.
શું કરો કો?
કોક કરશે તો શું લડાઈ છે?
પેલા મને જોરમ 2,000 રૂપિયા.
બરોબર પત્તા ના.
2,000માં.
હા શેઠ, હપ્તા બધા કરાવી આલશો?
હા. હા, હપ્તા કરાવી આલશે.
એમ?
હા.
દો તો ભલે બધો દો કે દો.
હપ્તો ભલે ને તો કે
ભલે દો કે દો, આપણે જે ભરવા મહિનો નાખશે.
તો શું કરશે? ના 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 ખબર પડે.
આપણે કરાવી.
તો શેઠ બોનું કરાવવાનું.
બે થોડા બે ફી બે થોડા.
હા.
બે તો એક લાવ્યો ને પછી એક લઈ જાય છે.
એવું.
શેઠ, રૂપિયા તમને 4.5 લાખ હાલવા છે, લ્યો.
હા. ના ના ના, એટલા નહીં.
અરે હોય, અરે ભાઈ એટલા રેડી છે.
ના ના, એટલા નહીં આવે. ના ના ના, એટલા નહીં.
એટલે રેડી રેડી
ના,
અરે ભાઈ રેડી છે.
રેડી રેડી.
હા હા, ના ના, એટલા નહીં. મેં 6.5 લાખ રૂપિયા.
ના
ના, એટલા ના, એટલા ના કમા.
નથી રાખ હેડો.
લડો
હવે ભાઈ.
નથી રાખ.
5 રૂપિયા રાખો.
હા, પાછા પાછા.
લો 4.5 પૂરા લો ને.
ના ના ના, પાંચ તમારે.
હે, 5 લાખમાં?
પાંચ. હા, 5 લાખ.
હા રોડો. હવે સોપડે કરે હાલશો?
આપણે એ આલી જશે 2 દાડે સુધી તમને.
હું હપ્તા મારા હવાર કરાવી આલો એટલે પછી તમને પેમેન્ટ મળી જાય, મને સોપડે પહોંચાડ દો.
હા, રેડી રેડી.
રેડી.
હા, બરોબર.
લડો આમાં ઊભા કરો, ફોટો પડાવો એક. એટલે ભાઈ ફોટો પાડ દે એક. લો શંભુ, લે શંભુ ફોટો પાડ લે.
હવે સેલ્ફી વાળો.
હવે એક સેલ્ફી લો, ભાઈ રીલ ચડાવવી પડશે, સ્ટેટસ ચડાવશે.
એ ગેડું.
નો
હવે બોલો, ચેત આવું બોલો.
હે
ચેત આવું.
શંભુ.
આ ઘેર છે મસે આવો.
ઈ ઘેર સોરો હે શંભુ.
તો આ શું છે?
હે શંભુ, ઈ બ્રેક છે શંભુ.
હા હા
આપણે આમ ચેક થાય છે ને તો આમ આપણે એન્ટ્રી પડશે.
હા હા, રોડલા રોડલા ગેડી રોડલા
હા હા હા, કે ગેડુદી આયા અને શંભુદી આયા એમ કે છે.
ઓ ગેડો સંભવી આયા.
હા,
બુલેટ બે બેડા દબર પેલી બાળવાની.
સ્ટેટસ મેલવાનું ખબર તો સ્ટેટસ સ્ટેટસ
ઓ ટેટ એ નબર બેડા શું બાળવી. એ વરી પોતે કે તમારી પોત બાઈક ને કે પેટ્રોલ લાવવાને પૈસા ને તમને કે એ ગાડી યાર કેટલા લાખની?
એટલે ગાડી લઈ જીતી છું તો પછી આ 5 લાખ ની એને 7 લાખ કહેવાના રે.
8 લાખ કહેવાના.
હાથ હાથ ના, હાથ ઘણા પછી ઘણા નાખવા પડે.
8 8 એવું એ બધે બધે રે આમ બે.
ગાડી હજી આવડતી નથી હું તેમ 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 આપો.
શું ચમા
હા, હું શીખું તો હજી અમે સોંદરે સોંદરે તો હાથને તો ગતું આવડતી નથી શું.
ઉભા રહો, તો શું ઉભા રહો, ઉભા રહો. ઓ ગાડી તમે ઉભી રાખો ગાડી.
ઉભા ઉભા, પણ તું ચેક ગલાઈ બી વાડીમાં પાસે
ના ના, ઉભા રહો, ઉભી રાખો ગાડી, તમે ઉભી રાખો ગાડી.
પણ તો શું કરું બિરાશી ને
પણ મારશો તમે મારા ઉભો રહો.
પણ તું શું
તમે અમને ના આવડે ગાડી.
તે હાચી દે કોઈ દાડો તાર હાચી દે.
શું હવે હાચી ઘણી ઘણી હાચી ગાડી.
અરે બાબા, મેં તો તને ભાળ્યો નથી કોઈ દાડો. મેં તો તોય થોડી થોડી આકલ દે ટ્રેક્ટર બીજે તને તો ટ્રેક્ટર
આવો માર માર બે કોરોના બે એટલે ચમ ના બે રે મારે બેહું દે.
એટલે ના બે રે ના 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 બે રે મને શું પણ ઊભી રાખો એટલે ના બે રે પડી દે માથી.
ઉભો રહો ગાડી તમે ઉભી બેહું દે મારે. પણ ઊભી રાખો ને તમે, ઊભી રાખો, ઊભી રાખો ગાડી, ઊભી રાખો. ના પડો કોઈ, ઊભી રાખો ગાડી તમે.
એટલે તે તો હેડતી ગાડી દરવાજો ખોલ્યો પો એટલે ઊભી રાખો.
તમે તમે આગો ગાડીઓ
ઓહો,
એવું બા એટલે હા એડા આવજો. એટલે ગેડા બહુ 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 તો જોમાય.
હું તો નાન તો પાડતો પાછળવાનો.
અલા
હા ભા ઘૂમો પડ્યો નથી ભલે
બાપ ભાઈ વાળો શું કરવાનો હવે?
તો પણ માથે બેહવાનું ના પાડતો તો ના એવો શોખ ન કરાય આપણે.
તો તમારે તો અમે કે મને કે આવડા ગાડી કે
તો પણ મન તો આવડે, તું માથે બેઠો તો
તમને આવડતી ગાડી કોઈ ક્યાં આવડે ગાડી તમે કીધો
મન તો આવડે છે. તો મોટી અડી લઈને આવ્યો શોરૂમમાંથી ખબર નથી.
તો ભાડા મને પાડે બોલો ને લાઈન ભાડો તમે
પછી તો માથે બેઠો છે તો પરાઠો તો હું શું કરું અહીંયાથી?
તો શું કરવાનું બોલાડો મારે હવે?
તો બે મોનિકા આવે તો પછી એવા શોખ કરવાનો જ પડે છે ને.
શું બે મોલિકા મોલિકા ગાડી જોઈ જ નહીં
હું એને જોઈએ હવે મારે ઘરે પહોંચ્યો નથી, વધુ વાત કરવા મળ્યો છે.
તો શું આ કાંઈ કાંઈ અડી બાઈક લાવી.
હા તો સોનો મોનો બે આપણે ઘરે જઈને બધું કરાવવું રેડી જે થાય એ કરશે બોલો.
હા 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 રોડો, હા હા રોડો. હા મસ્ત લાગો.
ગાડો શંભુ ઉતરો. આ કાચ ચડાવવા પડશે ને?
બેવું છે મારે તો.
હે, કાચ ચડાવવા પડશે.
મારે તો બેવું મારે.
બે ઉતરો તો ખરી.
ના, પણ બેહો બેહો.
હે, આ કાચ ચડાવવાનું હેન્ડલ નથી આને.
હેન્ડલ છે.
હે?
હેન્ડલ ના આવે, ભાળો રહું ચડાવો કા ચડાવો.
બટન છે?
આ બટન રહી રે.
અલ્યા, આ તો આ વળ્યો બાબા.
એ આ છે શું? આ તોડી નાખો કાઢે.
ના ના, તોડે છે.
તો આ મેરે જો લાગે હો.
ઓહ મારા રે.
ખાલી છે, ખાલી છે.
હું ના.
દોરા કા જો. કાટલો.
હવે આપણે સડ્યો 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 ભાઈ. સડ્યો સડ્યો સડ્યો.
શું કહું? કાટલો તમે એવું લે.
ના, કાચ પાસે લેશે હવે.
કાળા કાળા લાગે.
પણ લાયા પેલો ગાડી કે લાયા પેલા કાચ તો ન તોડાય ને.
હડ બાર ને.
શંભુ.
કાળો લાગવામાં આવે હું.
તો તું તો હેડ કાળિયા બલાડે તો કાળો જ દેખાય ને.
કોણ?
તો
કાટનો રેડી.
કાચ, અરે કાચ ના ગાડી હાલે ની ગાડીની કિંમત તૂટી જાય.
ના, પણ ના આવીએ ગાડો કાચ ગાડો હતી.
પણ શંભુ તો લાયા પેલો આમ કરે નકો આવે પાછો.
પૈસા ખાલે માલિક, કાળા જેમ ભણાતો.
તો કાળા તો ભણાવવાના જ છે, કાળા તો હતો. લે હવે હિસાબ કરો. સો પડી ગાડી તો હવે ગાડી તો થોડું મોરત વગર ઘરમાં લવરાય કોઈ.
લાવો ને ઘરમાં મોર
ના ના ના, બાબે પડી રે ગાડી તો મોરત
આ ભાઈ ગાડી વેલા લાયેલી કેટલી ગાડી?
હવે લાવી પેલી બાપ ગુજરે ગાડી લાવી દે કે અમે ગાડી ઘણી લાવી છે.
પેલ ગાડી લાવી છે?
બસ ગાડી લાવી ને આવી.
શું ના?
તો પછી બાઈક ઈ મગર મોરત લાવી રહ્યું તો ઘરે તમે એમ શું છે બધું.
એક ખાલી બાઈક લાવ્યું તું. હવે જી શાંતિ એ ગાડી એમ પૈસા લાવી ગાડીના ખબર છે?
હવે છે ને આ ઓલા રાવણા લાવવાનું ખબર છે ને અત્યારે હમણાં લાવવાનું.
હેડો.
અરે પણ બે તો કરી ફોન આવે છે, ફોન આવે છે.
ખેગાદી.
હો, શું હતું?
એટલે શું મરાયા પા?
ચમા?
એટલે ઓલું બાઈક જતું હેડતું
ચમ?
ચાલુ થતું નથી, મારે સવારથી ઠરા ફોન.
એ તો બાપડો ઠરે જ, હવારથી હમણાં ઢાઢ પડે એટલે.
હવે એ વેસાવો, નવો લાવવાનો.
એવો નવો લાવવો?
નવો લાવવું જ પડશે.
તો લાવવાનો.
કોક કરો યાર, કરો.
તો આડો તો પશો.
એ આ શું?
શું છે?
રેડું ને ગાડી કેમ ઊભા?
એટલે ચાવી હાથમાં તો.
ચાવી હાથમાં છે. લાઈ રિક્ષો.
શિખર.
પણ લાવે ને.
લાવે તો ને, પણ ચમ ચમ કર્યું? એ આ તો શોરૂમ વાળો છે ઓલો.
એ તો શોરૂમ વાળો.
હા.
આ શંભુ સેલ્ફી પાડી છે.
ઓય, એ ગાડી લાવી રહી.
ના લાવે કોમ.
લાવી રહી, શું લાવે?
ના ના ખોટી વાત.
એટલે સ્ટેટસમાં થઈ ગયા ના.
એટલે ચે ભેળા જ્યાં હશે ફોટો પડાવવા.
અરે પાછ શંભુન ગેડું બે છે ને એક ઓલો શોરૂમ વાળો છે.
પણ એ બી ભેળા રહે છે એટલે ફોટો પડાવે ગમી જાય.
એમ? ના ના, ગાડી લાવી રહી. અરે ચાવી હાથમાં કરી બાળો.
ગેડું થી ને કોમ થી ભાઈ.
હે, લાવી રહી, લાવી.
ફોટો પડાયો.
એમ.